હાલમાં રાપર તાલુકાના કુડા પાસેના મોટા રણમાં એક લાખથી વધુ ફ્લેમિંગો જોવા મળી રહ્યા છે. ખડીરના અમરાપરથી લોદ્રાણી તરફ જતા સેકન્ડ રોડ ટુ હેવન માર્ગ વચ્ચે તેમનો જમાવડો જોવા મળે છે. આગામી સમયમાં તેમની સંખ્યા ત્રણ લાખને પાર કરી જવાની શક્યતા છે. આ નજારો માણવા માટે પ્રવાસીઓ સ્પેશિયલ રોકાય છે. ખડીરથી સાંતલપુર તરફના રોડ ટુ હેવન જેવા માર્ગ નજીકના રણ વિસ્તારમાં સુરખાબની વસાહત જોવા મળી રહી છે. પોતાની જન્મભૂમિ પર શિયાળો માણી ઉનાળા દરમિયાન દેશ વિદેશમાં ફેલાઈ જતા આ પક્ષીઓ ખડીર બેટના અમરાપરથી લોદ્રાણી જાગીર વચ્ચેના વિસ્તારમાં થોભી રહ્યા છે. હાલમાં લગભગ સવા લાખ જેટલા સુરખાબ અને કુંજ પક્ષીઓની હાજરી નોંધાઈ છે. અહીંથી પસાર થતા પ્રવાસીઓ આ નયનરમ્ય નજારો માણવા માટે ઘડીભર રોકાઈ જતા હોય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં કચ્છમાં સુરખાબની હાજરીમાં અભૂતપૂર્વ વધારો નોંધાયો છે. પક્ષીઓની સંખ્યામાં પ્રતિવર્ષ વૃદ્ધિ નોંધાઈ રહી છે. કચ્છના નાના અને મોટા રણનો વિસ્તાર ગ્રેટર અને લેસર ફ્લેમિંગો માટે વિશેષ સ્થાન ધરાવે છે. તેમની સંખ્યામાં પ્રતિવર્ષ વૃદ્ધિ નોંધાઈ રહી છે, જેના માટે વન વિભાગ દ્વારા ખાસ પહેલ કરવામાં આવી છે. કચ્છનો આ વિસ્તાર સેન્ટ્રલ એશિયન ફ્લાયવેનો ભાગ છે, જે સ્થળાંતરિત પક્ષીઓ માટે એક મહત્વપૂર્ણ માર્ગ અને રોકાણ સ્થળ છે. કચ્છનું મોટું રણ તેમજ અમુક અંશે નાનું રણ પણ વન વિભાગના સેન્ચ્યુરી વિસ્તારમાં આવે છે. તેમના રૂટના રોકાણ સ્થળોએ વન વિભાગ દ્વારા બે હજાર ઓગણીસથી ખાસ પહેલ હાથ ધરવામાં આવી છે. આ પહેલ અંતર્ગત સુરખાબ પક્ષીઓના મોટા પ્રજનન માટે રણમાં ખાસ સી આકારના ડેઝર્ટ પોઈન્ટ અને લિનિયર પ્લેટફોર્મ ઊભા કરવામાં આવ્યા છે. બંને પ્રકારના સુરખાબ પક્ષીઓ કચ્છના રણમાં પ્રજનન કરતા આવ્યા છે. તેમના આકાશી વિચરણમાં કચ્છના રણ વિસ્તારના માર્ગો સમાવિષ્ટ છે, ત્યારે તેમના પડાવ દરમિયાન પક્ષીઓ માટેના અનુરૂપ બનાવાયેલા આ પ્લેટફોર્મ ફાયદો આપે છે. આ પ્લેટફોર્મના કારણે તેમના પાડાનું ધોવાણ ખૂબ ઘટી ગયું છે, જેમાં સુરખાબના પક્ષીઓના ઈંડાઓ સલામત રહે છે અને નવા પક્ષીઓના જન્મની પ્રક્રિયામાં વધારો થયો છે. સુરખાબની સંખ્યા એક લાખથી વધી ચાર લાખ સુધી પહોંચી. આ વિસ્તારમાં આજથી પાંચ વર્ષ પહેલા લગભગ એકથી સવા લાખ સુરખાબ નોંધવામાં આવતા તે આંકડો ગત વર્ષે ત્રણથી ચાર લાખ સુધી પહોંચ્યો હતો, જે આ વર્ષે પણ નોંધાય તેવી પૂરી સંભાવના છે. સુરખાબ અને દરેક વન્ય પ્રાણીઓની સલામતી માટે ખાસ તકેદારી લેવામાં આવતી રહે છે. આ વિસ્તારના વનકર્મીઓ દ્વારા અધિકારીઓની રાહબરી હેઠળ સતત પેટ્રોલિંગ પણ કરવામાં આવતું રહે છે. શિયાળામાં ભારત અને ગુજરાતમાં દેખાતું એક સ્થળાંતર કરતું સુંદર જળચર પક્ષી છે. આ પક્ષી તળાવો, નદીઓ અને જળાશયોમાં રહે છે. નર્મદા લાંબા સમય સુધી જોડી રૂપે રહે છે. રણમાં ખારું પાણી અને વરસાદ પડતા મીઠું પાણી એમ બંને મિશ્રિત થાય છે, જેથી અનેક પ્રકારની અતિ સૂક્ષ્મ વનસ્પતિઓ અને જીવાતો ત્યાં જન્મ લે છે.
જે ફ્લેમિંગોનો ખોરાક છે. એશિયાની એકમાત્ર ફ્લેમિંગો સિટી મોટા રણમાં આવેલી છે, જે રાજ્યનું સૌથી મોટું અભયારણ્ય છે. ઓગણીસો છ્યાસીમાં આ વિસ્તારને સંરક્ષિત ક્ષેત્ર જાહેર કરાયો હતો. આ અભયારણ્ય જાહેર કરવા પાછળ મુખ્ય હેતુ સુરખાબના માળાઓના મેદાનને સંરક્ષિત કરવાનો હતો. રણમાં સુરખાબના માળાનું પ્રથમ નિરીક્ષણ અઢારસો ત્ર્યાસીમાં સ્વર્ગસ્થ મહારાવ ખેંગારજી દ્વારા થયું હતું.
અમો બધા લોકો જો સુરખાબ ઉર્ફ હંજની સંખ્યાના જો ઉત્તરોત્તર વૃદ્ધિ સાલ દરે સાલ જો જોવા મળ્યા છે, તો તે બાબતે હું આ આ જણાવું કે સૌપ્રથમ તો આ વિસ્તાર સેન્ટ્રલ એશિયન ફ્લાયવે, જે આપણા માઇગ્રેટરી બર્ડ્સના એક પેસેજ રૂટ હોય, તો તેમાં પડે. તો આપણા ગ્રેટ રાન ઓફ કચ્છ, જો અમારે સેન્ચુરી વિસ્તારના બહોળા એરિયા કવર કરશે અને લિટલ રાન ઓફ કચ્છના પણ કુછ અંશ કચ્છ વિસ્તારમાં આવે, તો જ્યાં કુદરતી રૂપથી હંજના એક સ્ટોપઓવર છે, આ તો હકીકત છે. ત્યાં પછી વન વિભાગ દ્વારા પણ છેલ્લા કેટલાક વર્ષોથી તેના પ્રજનન વધી શકે તે માટે એક પહેલ કરવામાં આવ્યા હોય. તો સને દો હજાર ઉન્નીસ બીસ અને વીસ એકવીસથી આ પહેલ શરૂ કર્યા હોય, જેમાં સી શેપ્ડના ડેઝર્ટ પોન્ડ અને લિનિયર પ્લેટફોર્મ, જે બધા માટીના પાળા હોય એફેક્ટિવલી ડીફેક્ટો, તો જે વન વિભાગ દ્વારા નિર્માણ કરવામાં આવ્યા હોય. અને એના પ્રભાવ શું હોય કે જો આપણા જો ફ્લેમિંગો ઉર્ફ હંજ જો અહીંયા પ્રજનન કરશે તો તેના ઈંડા આથી પહેલાં ધોવાઈ જાય. તો જ્યારે આપણા પ્લેટફોર્મ નિર્માણ કરી દીધું હોય તો આ પ્લેટફોર્મ પ્લેટફોર્મના કારણે તેના ધોવાણ બહુ ઓછા થઈ ગયા છે. એઝ અ રિઝલ્ટ આપણા બોથ મોટા હંજ અને નાના હંજ, જેને અમે ગ્રેટર ફ્લેમિંગો અને લેસર ફ્લેમિંગો તરીકે ઓળખે, તો આ બધાના પ્રજનનના સફળતા ઉત્તરોત્તર વધી ગયા છે. તો તે અન્વયે હું આપણે જસ્ટ ફેક્ટ કહું તો આ વર્ષે પણ ત્રણથી ચાર લાખ આશરે ફ્લેમિંગો જોવા મળ્યા હતો અને જસ્ટ ફાઇવ યર્સ બેક આ સંખ્યા આશરે એક લાખને આજેબાજે હતી. અને જસ્ટ ટુ ફર્ધર ઇન્ફોર્મ, આ વર્ષે પણ જે આપણા વન ખાતા અહીંયા પાંચ નએ સી શેપ ડેઝર્ટ પોન્ડ અને આઠ જેવા લિનિયર સ્ટ્રક્ચર અગેન પ્લેટફોર્મ તરીકે તૈયાર કરશે. આ સંખ્યા વધી ઘટી શકે, કિંતુ ઓવરઓલ આપણા આ આયોજન છે. ધન્યવાદ.